નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું સંસ્કૃત પર દસ વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર એક, સંસ્કૃત એ ભારતની શાસ્ત્રીય ભાષા છે. નંબર બે, ભારતના સંવિધાનમાં આઠમા નંબર પર સંસ્કૃતને પણ સ્થાન આપવામાં આવ્યું છે. નંબર ત્રણ, સંસ્કૃત ભાષા દેવનાગરી લિપિમાં લખાય છે. નંબર ચાર, સંસ્કૃત એ ઇન્ડો આર્યન ભાષા છે, જે ઇન્ડો યુરોપિયન ભાષા પરિવારની એક શાખા છે. નંબર પાંચ, સંસ્કૃત એક દૈવી અને સમૃદ્ધ ભાષા છે. ઐતિહાસિક રીતે તે વિશ્વની તમામ ભાષાઓની માતા છે. નંબર છ, સંસ્કૃત વિશ્વની સૌથી જૂની અને પ્રથમ ભાષા છે. નંબર સાત, ભારતીય શાસ્ત્રોનું તમામ જ્ઞાન આ ભાષામાં લખાયેલું છે. નંબર આઠ, સંસ્કૃત એ જ્ઞાનની અભિવ્યક્તિની ભાષા છે. નંબર નવ, આધુનિક ભારતીય ભાષાઓ જેવી કે હિન્દી, બંગાળી, મરાઠી, સિંધી, પંજાબી, નેપાળી વગેરેનો ઉદ્ભવ સંસ્કૃતમાંથી થયો છે. નંબર દસ, આજે પણ હિન્દુ ધર્મના મોટાભાગના યજ્ઞો અને પૂજાઓ સંસ્કૃતમાં જ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ સંસ્કૃત ભાષા પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધ લેખન કેવો લાગ્યો કમેન્ટ કરી અવશ્યથી જણાવજો. ધન્યવાદ.